હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. કંઈ પલાળવાનું નહીં, કંઈ તળવાની નહીં, બસ બે જ ચમચી તેલમાં બનેલા અને ખાવામાં જબરજસ્ત એવા farali appe. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવા જઈ રહી છે અને આપણે બધા ઉપવાસ તો કરવાના જ હોઈએ, તો આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવાની છું જે મિનિટોમાં તૈયાર થઈ જશે અને બધાને જ ખાવામાં સરસ લાગશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે એક વાટકી જેટલા સાબુદાણા લેવાના છે. તેને આપણે પલાળવાના નથી, આમ જ કોરા લેવાના છે. હવે સાબુદાણાને મિક્સર કટરમાં નાખી દઈશું, કેમ કે આપણે તેનો લોટ બનાવવાનો છે એટલા માટે. તો હવે તેને મિક્સર કટરમાં ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણે સાબુદાણાનો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે તે લોટને આપણે એક વાટકીમાં કાઢી લેશું, કેમ કે આપણે આ મિક્સર કટરનો યુઝ હજી કરવાનો છે, એટલા માટે આપણે તેને વાટકીમાં કાઢી લેશું. હવે તે જ મિક્સર કટરમાં આપણે જે મગફળી આવે છે સિંગ, તે લેવાની છે અને તેનો ભૂકો કરી લેવાનો છે. પણ તેનો ભૂકો સાવ નથી કરવાનો, થોડોક આખો મોટો જેવો રાખવાનો છે. તમે જોઈ શકો છો કે સિંગનો ભૂકો થઈ ગયો છે. તો હવે તેને પણ આપણે એક વાટકીમાં લઈ લઈશું. તો હવે બધું જ આપણું ક્રશ થઈ ગયું છે. તો હવે આપણે વેજીટેબલ કટ કરી લઈએ. તો વેજીટેબલ કટ કરવા માટે મેં અહીંયા કટર લીધેલું છે. જો તમારી પાસે કટર ના હોય તો તમે બધા જ વેજીટેબલને ઝીણું ઝીણું કટ કરી શકો છો, પણ જો કટર હોય તો વધારે સારું પડશે. તો મેં અહીંયા એક બટેકું લીધેલું છે. બટેકાને છાલ ઉખેડીને તેને આ રીતે કટ કરીને તેની અંદર એડ કરી દેવાના છે. બટેકા કટ થઈ જાય એટલે આપણે આમાં green chili આવે છે તે પણ આમાં જ એડ કરી દેવાની છે. તો જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે લઈ શકો છો. મેં અહીંયા એક મરચું લીધેલું હતું. હવે એક capsicum એડ કરેલું છે. મીડિયમ સાઇઝનું જ capsicum લીધેલું હતું એટલે એક જ એડ કરેલું છે. capsicum નખાઈ જાય એટલે આપણે હવે કોબી લઈશું. કોબીને પણ ઝીણી ઝીણી જ કટ કરવાની છે. જો તમારે આ બધું વેજીટેબલ કટ ના કરવું હોય તો તમે તેને છીણી પણ શકો છો. મેં અહીંયા કટ કરેલું છે, પણ કટરમાં સાવ ઝીણું ઝીણું કટ થઈ જાય છે એટલે ચાલે. પછી તેમાં આપણે આદુની છાલ ઉખેડીને તેના પણ કટકા કરીને એડ કરી દઈશું અને પછી બધું જ વેજીટેબલને કટ કરી લઈશું. સાવ ઝીણું થાય ત્યાં સુધી કટ કરવાનું છે, મોટું નથી રાખવાનું. જો તમે છીણશો તો જ વેજીટેબલ સારું એવું રહેશે, એટલે કટ ના કરો તો છીણો એ વધારે બેટર છે. તો આ રીતે તમે બધા જ વેજીટેબલને કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે વેજીટેબલ મસ્ત ઝીણા ઝીણા એકદમ કટ થઈ ગયા છે. તો હવે વેજીટેબલ એક સાઈડ રાખી દઈશું અને હવે આપણે બેટર બનાવી લઈએ.
તો સૌપ્રથમ તો મેં એક મોટું વાસણ લીધેલું છે અને તેમાં જે સાબુદાણાનો લોટ કરીને રાખ્યો હતો તે એડ કરવાનો છે અને પછી તેમાં જે વેજીટેબલ કટ કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું. હવે તેમાં સિંગનો ભૂકો જે કરીને રાખ્યો હતો તે અને બે ફરાળી લોટ યુઝ કરેલા છે મેં અહીંયા, એક રાજગરાનો લોટ અને એક સિંગોડાનો લોટ. જેટલી માત્રામાં તમે રાજગરાનો લોટ એડ કરો એટલી જ માત્રામાં તમારે સિંગોડાનો લોટ એડ કરવાનો છે. બંને લોટ એડ થઈ જાય એટલે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું અને આખું જીરું આવે છે તે નાખીશું, તેનાથી સ્વાદ ખૂબ જ સારો આવે છે. પછી બેઝિક મસાલા એડ કરી દઈએ તો ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આ બધું એડ થઈ જાય એટલે તેમાં આપણે ધાણાને ઝીણા ઝીણા કટ કરીને એડ કરી દઈશું. જો ધાણા હશે તો જ સ્વાદ સારો આવશે. ધાણાથી કલર પણ સારો આવે છે અને સ્વાદ પણ સારો આવે છે. અને હવે તેમાં ખટાશ લાવવા માટે થોડું લીંબુ નીચોવી દઈએ. તો જો મેં અહીંયા આનું બેટર બનાવવા માટે પાણીનો યુઝ કરેલો છે, બટ જો તમારે આમાં અડધી છાશ ને અડધું પાણી એડ કરવું હોય તો તમારે તેમાં લીંબુ નાખવાની જરૂર નથી. તો બધું જ સરખી રીતે હવે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેટર બનાવતું જવાનું છે, એટલે કે મિક્સ કરતું જવાનું છે. પણ વધારે એક સાથે બધું જ પાણી નથી નાખી દેવાનું, નકર બેટર ઢીલું થઈ જશે. એટલે થોડું થોડું જ બેટર રાખતું જવાનું છે. હવે થોડું કઠણ રહેવા દેવાનું છે, સાવ એકદમ ઢીલું નથી કરી દેવાનું, કેમ કે આપણે આ બેટરને 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખવાનું છે. તો આપણું બેટર આટલું કડક છે હજી, તો હવે તેને ઢાંકી દઈશું અને તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખી દઈશું. હવે આ બેટર આપણું રેસ્ટ થાય ત્યાં સુધીમાં તેની સાથે ખાવા માટે ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર કટર લઈશું અને તેમાં આ ગ્રીન મરચાંને સુધારી લઈશું. જો તમારે, મેં એક જ મરચું લીધેલું છે, જો તમારે વધારે તીખું કરવું હોય તો વધારે પણ લઈ શકો છો. અને તેમાં થોડા ધાણા એડ કરી દઈશું અને પછી જે મીઠો લીમડો આવે છે તે એડ કરીશું, તેનાથી સ્મેલ ખૂબ જ સારી આવશે અને સ્વાદ પણ સારો આવશે. પછી સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે ખાંડ એડ કરી દઈશું. અને હવે આખું જીરું થોડું જ એડ કરવાનું છે, તો તે એડ કરી દઈશું અને પછી તેમાં થોડું એવું લીંબુ નીચોવી દઈશું. અને જો તમારે પાણી નાખવાની જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરી દઈશું અને પછી તેને મિક્સર કટરમાં ક્રશ કરી લઈશું. પણ મેં અહીંયા પાણીની જગ્યાએ બરફ લીધેલો છે. જો તમે બરફ લેશો તો ચટણી તમારી એકદમ ગ્રીન બનશે. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ ગ્રીન અને એકદમ મસ્ત બની ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમારે હજુ આવી નવી નવી ફરાળી રેસીપી જોઈતી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જે બેટર રેસ્ટ માટે મૂકેલું હતું તે લઈ લઈશું અને તેમાં થોડું એવું પાણી એડ કરી દઈશું અને પછી બેટરને સરખી રીતે મિક્સ કરી લઈશું.
મેં આગળ કહ્યું હતું એ જ રીતે કે જો તમે આમાં લીંબુ ન નાખ્યું હોય તો તમે અત્યારે છાશ એડ કરી શકો છો. તો મેં અહીંયા જ્યારે પાણી એડ કર્યું ત્યારે તમારે ત્યાં છાશ એડ કરી દેવાની છે અને પછી બધું સરખું મિક્સ કરી લેવાનું છે. તો હવે મિક્સ થઈ ગયું છે. તો હવે જે અપ્પેનું જે તવા આવે છે તે લઈ લેવાનું છે અને તેને મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે ગરમ થવા માટે રાખી દઈશું અને ઉપરથી આ રીતે થોડું થોડું તેલ એડ કરી દઈશું એટલે સરખી રીતે અપ્પા શેકાય અને પછી તેને પીછીની મદદથી સરખી રીતે બધે જ લગાવી દઈશું. હવે તેને ગરમ થવા મૂકી દઈશું. ગરમ થઈ જાય એટલે આ રીતે બેટરને ચમચીની મદદથી થોડું થોડું એડ કરી દેવાનું છે. જો તમારે આની અંદર થોડો સોડા એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. મેં અહીંયા સોડા યુઝ નથી કરેલો, પણ 10થી 15 મિનિટે સરખું પલાળેલું હશે તો સારા જ બનશે, પણ જો તમારે એડ કરવું હોય તો કરી શકો છો. પછી બધા જમાં આ રીતે ચમચીની મદદથી નાખી દઈશું અને પછી તેને 5થી 6 મિનિટ માટે શેકાવા દઈશું. મેં જ્યારે નીચે તેલ નાખ્યું તે તેલ નાખવું ફરજિયાત જ છે, કેમ કે જો તમે તેલ નહીં નાખો તો appe નીચે ચોટશે. તો હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો એકદમ પલટી પણ જાય છે, નીચે એકદમ ચોટ્યા પણ નથી અને મસ્ત ક્રિસ્પી ટાઈપ થઈ ગયા છે. તો હવે આ રીતના બધા જ અપ્પેને પલટાવી લઈશું. બધા જ appe પલટાવાઈ જાય એટલે તેને બીજી સાઈડ પણ 5થી 6 મિનિટ માટે ચડવા દેવાના છે, કેમ કે બંને સાઈડ સરખા જ ચડવા દેવાના છે, તો જ appe અંદરથી શેકાઈ જશે, નકર બહારથી તો રેડ થઈ જશે પણ અંદરથી શેકાઈ ગયેલા નહીં હોય, અંદરથી તમને લોટ ટાઈપ જ લાગશે. એટલે તમારે તેને બંને સાઈડ સરખે ટાઈમથી શેકાવા દેવાના છે. jb'skitchen પર આવી જ ફરાળી રેસીપીની પ્લેલિસ્ટ બનાવેલી જ છે, તો તમે જરૂરથી તે પ્લેલિસ્ટને જોજો અને રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો હવે લાગે છે કે appe બીજી સાઈડ પણ સરખા એવા કૂક થઈ ગયા હશે. તો આ રીતે ચમચીની મદદથી આપણે ફેરવીને જોઈ લઈશું. તો એકદમ મસ્ત આપણા appe તૈયાર થઈ ગયા છે, ઉપરથી એકદમ ક્રિસ્પી અને એવા સ્વાદિષ્ટ. તો હવે તેને બધા જ અપ્પેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ એવી રેસીપી છે કે ટાઈમ પણ એટલો બધો નથી લાગતો અને તેલ પણ બહુ વધારે નથી જોઈતું. અને પાછું તમારા બાળકો શ્રાવણ મહિનાના સોમવાર કે અગિયારસ નહીં રહેતા હોય તો પણ રહેશે, તો તમે આ એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે અગિયારસમાં કે શ્રાવણ માસની વ્રતમાં ખાઈ શકાય તેવા અને વળી ઓછા તેલમાં તૈયાર થઈ જાય એવા સાબુદાણાના appe. જો તમને આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.